રજૂ કરું છું. એના પહેલાં એક મક્તા એક શેર છે, મતલા એક શેર છે કે રોજ સપનાઓ નવા વાવી શકો, જિંદગીને રોજ બદલાવી શકો, લગ્ન તો થઈ જાય છે વિધિ મુજબ, લાગણીને થોડી પરણાવી શકો.
વાહ વાહ વાહ.
અને આવતા થોડો વરસાદનો મોસમ હતો તો એ ગીત રજૂ કરું છું કે આ વરસાદે શું ધાર્યું છે, આ વરસાદે શું ધાર્યું છે, ઘડીક આવે ઘડીક જાતો, કામ જ એનું અણધાર્યું છે, આ વરસાદે શું ધાર્યું છે. પહેલો બંધ છે, સૂરજને એ આવી કાયમ ઢાંકી દેતો વાદળ પાછળ, સૂરજને એ આવી કાયમ ઢાંકી દેતો વાદળ પાછળ, જેમ અશ્રુજળ સંતાડી દેતી પ્રેમિકા કાજળ પાછળ.
વાહ.
સૂરજને એ આવી કાયમ ઢાંકી દેતો વાદળ પાછળ, જેમ અશ્રુજળ સંતાડી દેતી પ્રેમિકા કાજળ પાછળ, ધરતીને નખશીખ ભીજવવા કેવું પાટું માર્યું છે, આ વરસાદે શું ધાર્યું છે. ને બીજો બંધ છે કે ભીની માટીની ખુશ્બુથી સૌને એ તો મુગ્ધ કરે છે, ભીની માટીની ખુશ્બુથી સૌને એ તો મુગ્ધ કરે છે, કોઈ પલળવા આવે તો એ તનમનથી વિશુદ્ધ કરે છે, પોતાનું મનગમતું કરવા કોઈનું ક્યાં ગણકાર્યું છે, આ વરસાદે શું ધાર્યું છે. ઘડીક આવે ઘડીક જાતો, કામ જ એનું અણધાર્યું છે, આ વરસાદે શું ધાર્યું છે. અસ્તુ.